Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે હવે લગ્ન સરાને, લગ્ન પ્રસંગને અનુરૂપ, તહેવારોને અનુરૂપ, નવરાત્રિ, દિવાળી એ બધું કલેક્શન ચાલુ થઈ ગયું છે. તો આજે આપણે સાડીઓમાં કલેક્શન જોઈએ. આ છે બોર્ડરવાળી સાડી આવશે સરસ. આ છે પાલવ આ રીતનો, અને સાડી થોડીક અજરક પ્રિન્ટની હોય ને એ રીતની છે. અને કલર કોમ્બિનેશન અને મટીરિયલ એટલું સરસ માખણ જેવું છે, એકદમ એકદમ મુઠ્ઠીમાં સમાઈ જાય ને એવું સરસ કપડું છે. અને બોર્ડર પણ એકદમ સરસ છે ને સોફ્ટ કાપડમાં છે આ રીતના. અને કલર પણ બહુ જ ફાઇન છે, રામા અને ગુલાબી અને અજરકની પ્રિન્ટ છે અને લચકો કાપડમાં છે આ રીતના. અને એકદમ સરસ મોટી બોર્ડર આવશે. લગ્ન લગ્ન પ્રસંગમાં પહેરાય, રનિંગ વેરમાં પહેરાય. અને આ છે એનું બ્લાઉઝ, કોન્ટ્રાસ્ટમાં જેવી બોર્ડર છે એ રીતનું બ્લાઉઝ છે. અને આમાં આપણે પાંચ કલર અવેલેબલ છે. એક કલર આપણે વીડિયો બનાવ્યો એ પહેલાં જ વયો ગયો છે. બધા જ કલર છે એ ડબલ કલરમાં છે અને બધા જ કલર એકદમ સરસ છે અને કાપડ એકદમ એટલે એકદમ સરસ માખણ જેવું આવશે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ પણ આપણે બોર્ડરવાળી લચકો કાપડમાં જે કલેક્શન આપણે અત્યારે રેગ્યુલર જે વેચીએ છીએ એ જ રીતનું કલેક્શન છે. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. બધા જ કલર ડિઝાઇન એકદમ સરસ છે. આ છે બીટ કલર. આ છે સાડીનું બ્લાઉઝ, સરસ ઝીણી પ્રિન્ટમાં અને મોટી બોર્ડર આવશે સરસ આ રીતની આટલી મોટી બે સાઈડ. અને કપડું એકદમ સરસ લચકો કાપડ આવશે, એકદમ સોફ્ટ આવશે. આ છે એનો પાલવ, આ પાલવ છે. અને આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં, ઝીણી પ્રિન્ટમાં સરસ સાડી છે આખી. અને આવી રીતના લાઇનિંગ આવશે, જે હેવીમાં સાડી હોય ને એ રીતનું. લગ્ન પ્રસંગમાં, નાના મોટા પ્રસંગમાં બધામાં ચાલે, દેવા લેવામાં, પહેરામણીમાં. અને આ કલર છે બીટ કલર. આમાં આપણે છ કલર અવેલેબલ છે અને બધા જ કલર એકદમ સરસ છે. અને કાપડ પણ એકદમ સરસ છે, સોફ્ટ છે એકદમ કાપડ. આ છે મહેંદી કલર, ઝેરી લીલો, રામા, આછો ગુલાબી અને રાણી કલર અને આ બીટ કલર. છ કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો ને પચાસ રૂપિયા.
આ છે આપણે બાંધણીમાં, આ રેગ્યુલર આપણે વેચીએ જ છીએ અને બહેનોને બહુ જ પસંદ આવે છે. કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે, લચકો અને પ્રસંગોમાં પહેરાય એ રીતનું કલેક્શન છે અને સિમ્પલ અને હેવી કલેક્શન છે. આ રીતના ઉપરની બોર્ડર આવશે. આ છે બ્લાઉઝ બાંધણીવાળું અને નીચે આ રીતની બોર્ડર આવશે, જે હેવીમાં કલેક્શન હોય ને એ રીતની. અને આ છે એનો પાલવ. આ રિપીટ ટુ રિપીટ કરીએ છીએ આપણે. અને આ રીતની આખી સાડી આવશે. અને આમાં આપણે છ કલર અવેલેબલ હતા, એક કલર છે એ ઓલરેડી વેચાઈ ગયો છે. આ રીતના બાંધણીમાં ને કાપડ અંદરનું સરસ લચકો આવશે, સોફ્ટ કાપડ આવશે. આમાં છે મહેંદી કલર છે, મરૂન છે, બીટ કલર, જાંબલી છે, રામા કલર છે અને ઇન્ડિગો બ્લુ કલર છે અને રાણી ગુલાબી. છ કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો રૂપિયા. આ છે આપણે રેગ્યુલર જે વેચીએ છીએ બોર્ડરવાળી હેવીમાં સાડી નવસો પચાસવાળી, એમાં જ સોફ્ટ કાપડમાં લચકામાં લેરિયામાં કલેક્શન આવેલું છે. અને તમે જોઈ શકો બધા જ કલર એટલા સરસ છે કે આપણને એમ થાય કે બધી લઈ લેવી કે શું. વરરાજાની મમ્મી પહેરે તો ચાલે, વરરાજાની બેન પહેરે તો ચાલે, એવું કલેક્શન છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે અને કોન્ટ્રાસ્ટમાં જેવી બોર્ડર છે એવું બ્લાઉઝ છે. આ છે સાડીનું બ્લાઉઝ બાંધણી ડિઝાઇનમાં અને આ છે પાલવ, સરસ કાનુડાવાળો પાલવ છે. અને આ રીતના સરસ લેરિયો આવશે. આ કલર પણ એકદમ સરસ છે, મરૂન અને રામા કલર લેરિયામાં છે અને કાપડ એકદમ સરસ લચકો કાપડ છે ને કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે. અને બીજા જે જે કલર છે છ એ છ એ બધા જ કલર એકદમ ફાઇન છે કે આપણે એક નજરમાં જ ગમી જાય કે ના ના બહુ સરસ છે. આ છે રાણી ગુલાબી અને મહેંદી, મેથીયો પીળો અને લીલો. આ છે મહેંદી અને મરૂન, આ રામા અને મરૂન, આ મરૂન અને લીલો. બધા જ કલર એકદમ સરસ છે અને કાપડ એકદમ સરસ સોફ્ટ અને લચકો આવશે ને આ રીતના બોર્ડર આવશે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. આજે આપણે લેરિયામાં કલેક્શન જોયું એમાં જ આ પ્રિન્ટમાં કલેક્શન છે. કલર પણ એટલા સરસ છે અને કલર કોમ્બિનેશન પણ બહુ જ ફાઇન છે અને મટીરિયલ પણ એકદમ સરસ છે. સોફ્ટ મટીરિયલમાં અને થોડુંક હેવીમાં કલેક્શન છે, પ્રસંગોમાં પહેરાય એ રીતનું.
અને કાપડ એકદમ સરસ લચકો કાપડ આવશે, સોફ્ટ કાપડમાં. આ છે બ્લાઉઝ, જેવી બોર્ડર છે એ જ રીતનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. પિંક કલરની બોર્ડર છે તો એ રીતનું પિંક કલરનું બ્લાઉઝ છે. અને આ છે એનો પાલવ. પાલવ પણ કેટલો સરસ છે, તમે નજીકથી જોઈ શકો કે પાલવ કેવો સરસ છે. અને આ રીતના આખી સાડી આવશે. નીચેથી ઉપર સુધીની તમે ડિઝાઇન જુઓ તો એટલી સરસ ડિઝાઇન છે કે પ્રસંગોમાં પહેરીએ તો કલર પણ એટલો સરસ છે અને લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું કલેક્શન છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે, થોડુંક યુનિક લાગે પહેર્યું હોય તો પણ આપણે પૂછે બે જણા કે આ તમે ક્યાંથી લીધું, એટલું સરસ કલેક્શન છે. અને કાપડ પણ એકદમ સરસ લચકો કાપડ છે અને કલર કોમ્બિનેશન પણ બહુ ફાઇન છે અને પ્રિન્ટ પણ સરસ છે. તો આમાં આપણે બધા જ કલર એકદમ સરસ છે. તો આ તો બ્લુ અને ગુલાબી, મહેંદી અને ગુલાબી છે, મેથીયો પીળો અને લીલો છે, મહેંદી અને મરૂન છે, ગુલાબી અને લીલો છે, અને આ છે બીટ કલર અને લીલો, જાંબલી અને લીલો. બધા જ કલર અસલ સરસ છે અને કાપડ એકદમ સરસ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. આ કલેક્શન છે એ પણ આપણે લગ્ન પ્રસંગમાં ચાલે એ રીતનું કલેક્શન છે. કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે, એકદમ લચકો કાપડ છે અને મટીરિયલ પણ બહુ જ ફાઇન છે અને સિમ્પલ અને સોબર કલેક્શન છે. આપણે પાર્ટીવેર ટાઈપનું કલેક્શન છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આમાં સાત કલર અવેલેબલ છે આપણી પાસે અને બધા જ કલર એકદમ ફાઇન છે. અને આ કલર થોડો નવો છે, એ કલર હું તમને ખોલીને બતાવું. આ છે જાંબલી કલર, પર્પલ કલર, આપણે કહીએ પર્પલ કલર, આ પર્પલ કલર. આ છે પાલવ ને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે અને આ રીતના સરસ લટકણ આવશે. આ પાલવ છે, આ રીતના ફાઇન લટકણ આવશે ને કલર પણ એકદમ સરસ છે અને થોડુંક સિમ્પલ ને યુનિક કલેક્શન છે. આ રીતના બુટી આવશે અને નીચે મોટા મોટા બુટા આવશે, જે રીતના પાલવમાં છે એ જ રીતના. બાકી એકદમ સિમ્પલ છે. આપણે રિસેપ્શન પાર્ટી વેરમાં ચાલે એ રીતનું કલેક્શન છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે આ રીતનું. અને મટીરિયલ પણ એકદમ સરસ છે, સોફ્ટ મટીરિયલમાં છે. અને આ રીતનું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ આવશે સરસ. સાડીમાં બોર્ડર છે એ જ રીતની બ્લાઉઝમાં પણ બોર્ડર આવશે અને કલર છે આ પર્પલ કલર.
અને આમાં આપણે બીજા કલર પણ અવેલેબલ છે. આ છે ઝેરી લીલો, આ છે આછો આછો ગુલાબી, મહેંદી કલર, રાણી ગુલાબી, મરૂન અને બીટ કલર અને આ પર્પલ કલર. આપણે સાત કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને પચાસ રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. નિધિ સિલેક્શનમાં કોઈને પેરામણીમાં દેવા લેવામાં, લગ વેચવા માટે હોલસેલ ભાવમાં કલેક્શન જોતું હોય તો તમને મળી જશે.